હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 અને આપણે તો ગમે ત્યાં જવાનું હોય ત્યાં અચાનક જવું પડે, કાંઈ નક્કી ન હોય. આપણે ભાઈની તબિયત કાલે રાતના તાવ ચડ્યો હતો, એટલે કાલે તો મને ને એના પપ્પા નીંદર નહોતી આવી. 2 વાગ્યાની વાત હતી તો સવાર લગન એમને ટાઈમ ગયો અમારો કે ભાઈને તાવ આવ્યો હોય એટલે મને હકનું થાય ને પપ્પાને હકનું થાય, પણ આપણે દવા હતી પાઈ. અને દેવાંશને તાવ આવે ને તોય દાંત જ કાઢતો હોય, પણ દવા પાઈ ને ત્યાં લગન પાવર હોય ને ત્યાં લગન દાંત કાઢે ને પછી તાવ આવે એટલે કણસવા માંડે. એટલે કાલે એક દિવસ વાત જોઈ, પછી આજે તો રવિવાર છે એટલે આપણે હોસ્પિટલે ફોન કર્યો એટલે સાહેબ 2 કલાક આવે ત્યાં આપણે પહોંચી જાવ અને દવા લઈ આવી.
દવા લઈ આવે.
ખોટું તાવ આવે ને આપણે દેવાંશને તો અમારે તો હાવ બેદરકારી હાલે જ નહીં જરીએ. આમ તો એન પપ્પાને દવાખાનામાં તો કોઈની બેદરકારી કરે જ નહીં, પરબારા સીધા દવાખાને લઈને જ વયા જાય. એ કે 2 દી પછી જાય તો વધુ હેરાન થાય, એમ કરતા પેલા જ વહી જવાનું એમ.
હા, અને દેવાંશભાઈ આપડા હે ને વિડીયો ઉતારતા હોય ને એટલે સાઈ કરીને દાંત કાઢે. એને એવા લખણ હે કા દેવાંશ?
એને આમે મારો દેવાંશ મારી જેવો છે, થોડી થોડી તબિયત બરાબર હોય તો ઈ ઢીલો તો પડે જ નહીં, રમે જ એમ, રોવે કે કચકચ કરવું કે એવું નહીં કા ભાઈ.
હા,
અને આજે છે અમારે દેવાંશીનો બર્થડે, એટલે એનો ફોન આવ્યો હતો શુક્રવારે, ત્યારે કહેતી હતી કે મમ્મી તમે આવજો મારા બર્થડે માં. એટલે કુદરત કરે સારું કરે, આપણે એને મળતા આવશે એના બર્થડે છે તો બે કામ થઈ ગયું. એટલે આપણે દેવાંશી એકદમ ખુશ થઈ જાય, નકર તો હજી ભાઈને એક દિવસ દવા પાઈને આપણે કાઢી નાખત, કાલે જાત હોસ્પિટલે. પણ મેં કીધું આનો બર્થડે છે ને તો આપણે હોસ્પિટલે ફોન કરીને જાણી લઈને આજે જ જઈ આવી. એટલે એની ખુશીનો આપણે મહત્વ રાખવું પડે ને દીદીનો, કા એને તો સરપ્રાઈઝ મળી જાય, કારણ કે મેં એને ફોનમાં જ ના પાડી હતી, આપણે કઈ નક્કી નહોતું, પણ હવે જવાનું થયું એટલે જઈ આવી એમ.
હેલા જવું હે દેવાંશ?
ત્યાં શું કરવાનું દીદીને બર્થડે માં? કેક ખાવાની.
એક નો હોય અહીંયા.
ત્યાં હોસ્ટેલે કેક ન હોય દીકરા. અત્યારે ટાઈમ થયો છે 11 અને આપણે ઘરેથી તો સવારે નાસ્તો કર્યા વગર જ નીકળી ગયા હતા. નાસ્તો કરવા બેહી તો મોડું થાય એવું હતું. અહીંયા ટાઈમે હોસ્પિટલે પહોંચવાનું હતું, સાહેબ બપોર લગન જ હોય જાય છે, આજે રવિવાર હતો એટલે. એટલે આપણે હવે દવા લેવાઈ ગઈ, ભાઈને બહુ તકલીફ નથી કાંઈ, દવા દીધી છે. કફ શરદી ઉધરસ થઈ ગયા છે ને એના હિસાબે કે તાવ આવી જાય છે, એટલે લગભગ પાછું આવવાની જરૂર નહીં પડે. અને અહીંયા આપણે જુનાગઢ એક જ ધક્કો થાય, પછી પાછું આવવું ન પડે. 2 દિવસ દવા પીએ ને તો હાવ રેડી થઈ જાય. અને અમારે દેવાંશને જુનાગઢની દવા લાગુ પડે છે. એકવાર બહુ બીમાર પડ્યો હતો ને ત્યારે અમે અહીંયા 4 દિવસ દાખલ કર્યો હતો, તે દિવસના અમે અહીંયા સીધા જ વહી આવી. અને આ સાહેબનું કામ એક સારું છે, કે એમરજન્સીમાં તમે ગમે ત્યારે બોલાવો ને સાહેબ પરબારા આવે, નકર અમુક ડોક્ટર પાછા પરબારા રવિવારે ન આવે ને એવી ઘણી જગ્યાએ આપણે અનુભવ છે. એટલે પછી થોડુંક સેટું થાય પણ અમે
અને પાછી ફી હાવ ઓછી, 200 રૂપિયા.
હા,
અને પાછી દવા તમે લ્યો તો 200 ની જ આવે, વધીને 250 ની આવે.
હા,
અને વા તો 500 રૂપિયા, 700 રૂપિયા ફી અને પાછી દવા મોંઘી.
અને ઈ ફી બધું કરતા કામ સારું પાછું, કામ એકદમ કે અહીંયા એટલી ટ્રાફિક હોય જ સાહેબ પાસે, એટલે આપને અહીંયા ધક્કો ખાવો હોય ને ગમે કે એકદમ રેડી થઈ જાય, કઈ બહુ તકલીફ ન પડે એમ.
હા
અને હવે આપણે જઈશી દેવાંશી રૂહીને મળવા. એટલે હોસ્ટેલમાં તો કેક તો લઈ જવા દે નહીં, કારણ કે બધી છોકરીઓના બર્થડે આવતા હોય અને આમ તો સ્પેશિયલ બર્થડે માં મળવાય ન આવવા દે, પણ આપણે આવ્યા છે કેવું કે દવાખાને આવ્યા ને એટલે આવી છે, એટલે મળવા દે હે તો હજી આપને ખબર નથી. એટલે ખાલી ચોકલેટ લઈ જાઉં, કેક તો ન લઈ જવા દે અંદર.
હા,
આપણે જુનાગઢ ગયા હતા, પણ જુનાગઢ થી વહી આવવાનું હતું આપણે 1:30 વાગે ને આવ્યા આપણે 3 વાગે. અને લઈ આવ્યા છીએ આપણે હળદર. દેવાંશી પપ્પાને હળદર બહુ ભાવે લીલી, અને એમાં આપણે લીંબુ અને મીઠું મિક્સ કરીને ડબ્બામાં ભરી દેવું ને એટલે સરસ ખાટી ખાટી થઈ જાય.
કઈ ઘટે નહીં, ખાવાની મજા જ આવ્યા રાખે.
હા, અને અત્યારે શિયાળામાં હળદર બહુ નૈરવી, એટલે હળદર તમે આ હળદર તો આંબા હળદર હજી ભાવે, મને તો આ હળદર બહુ ન ભાવે, પણ લીંબુ વાળી કરી દે તો મને ભાવે.
હા હા, આંબા હળદર તો ખાટી હોય કા?
એટલે એ ખાટી હોય. આ
હા
એટલે આ હળદર ખાટી ન હોય, પણ લીંબુ મિક્સ કરી દે ને એટલે આ સરસ થઈ જાય, મીઠું ને લીંબુ. એટલે આપણે મીઠું ને લીંબુ મિક્સ કરી ડબ્બામાં ભરી દેવું. દેવાંશી પપ્પા ઘણી વાર સંભાળે, પણ હળદર યાદ તો આવી છે.
હા
આજ વરે ને રસ્તામાં હળદર જોઈ તો મેં ગાડી ઊભી રાખો, પછી હળદરનું કહેતા નહીં.
હા, આવી ગઈ.
હા, એટલે આપણે મિક્સ કરી દે લીંબુ મીઠું. આપણે જુનાગઢ ગયા હતા યોગીવાળાના કારખાને, એટલે કારખાના વાળા આપણે ઇન્દુબેન છે અને એના ઘરવાળા યોગેશ કુમાર, એટલે દેવાંશી પપ્પાને એની પાસે કામ હતું એટલે આપણે કલાક બેહી ગયા ત્યાં, એમાં જ ઘરે આવવાનું મોડું થયું. પણ હવે યોગેશ કુમારે આ વખતેથી અથાણાનું ચાલુ કર્યું છે, એટલે હવે યોગીના શરબતના શીશા તો આવતા જ, પણ હવે યોગી વાળાનું અથાણું આવશે. અને હજી તો આવ્યું એને કેટલા દિવસ થયા છે?
3 દિવસ થયા હજી ચાલુ જ થયું છે.
હજી 3 દિવસ જ થયા છે, ત્યાં તો આપણે તો લઈ આવ્યા હોત જ. જાય એટલે તો કઈ ખાલા તો આવી જ ગઈ. એટલે આ અથાણું છે લીંબુનું, હજી તો 4 ફ્લેવરમાં આવ્યા છે એના અથાણા.
હા,
પછી આ અથાણું છે ગોળ કેરીનું, પછી આ અથાણું છે ખાટી કેરીનું અને આ અથાણું છે મિક્સ પંજાબી. એટલે ચાર અથાણા આવ્યા છે, પણ આપણે તો આવી ચાખી લીધા, કારણ કે કેવા બન્યા છે એ પેલા જોવા પડે ને. એટલે યોગેશ કુમાર કે ઘરે જઈને ચાખજો ને કેજો, એટલે કહી દેજો હવે ફોન કરીને કે અથાણામાં કાંઈ ઘટે નહીં, એવા છે એકદમ સરસ.
એમાં કઈ ઘટે જ નહીં. સ્વાદ એટલે કઈ ઘટે જ નહીં.
હા, શરબત એનું એવું સારી ક્વોલિટીનું જ આવે, શરબતમાં ખાંડ જ વાપરે એમ, શેકરીન કે કઈ વાપરતા જ નથી.
હા
અથાણા એવા સારા જ બનાવે છે. એટલે હવે કોઈને લેવા હોય તો અથાણું ખાવું હોય ને તો યોગી વાળાનું
ધાણા બધું વાપરે.
હા, યોગીનું જ, બીજું કઈ નહીં.
નહીં. હા, એટલે કાલની એક એવી કોમેન્ટ હતી કે મેં કીધું દેવાંશીન પપ્પાએ જો આપણે કીધું એમ કર્યું કે લસણ વાવીને પછી જ ઘરે જવું, એટલે જો હું પછી જ ઘરે જાઉં તો કે એને હાંજે ઘરે તો આવવું હોય ને એને બીક લાગે ઘરે આવવાની, પણ હું એની હારે જ ઘરે જવાની હોય, બીક કેની હોય?
એવું ન હોય, આમાં બીવાનો તો કઈ પ્રશ્ન આવતો નથી અને રસોઈનો કઈ પ્રશ્ન છે નહીં, કારણ કે નૈના ન રાંધે તો બા રાંધી જ રાખી, કઈ ઉપાધિ હોય નહીં.
હા
એટલે બીવાનું ન હોય, પણ કામ થઈ જાય તો વધારે સારું એમ.
હા, અને રસોઈ તો આપણે બનાવવાની હોય જ નહીં, જઈને ખાલી રોટલી જ બનાવવાની હોય, બાકી શાક ને ખીચડી ને એ તો બધું બાએ બનાવી જ નાખ્યું હોય.
હા, થઈ ગયું.
અમે અહીંથી વાડીએથી રોજ જઈને એટલે મારે રોટલી જ બનાવવાની હોય. આપણે બા છે એટલે એને તો શું, પણ મારે ઉપાધિ નથી કાંઈ, અમારે નિરાજ છે.
હા,
ભાઈને હાચવે, અડધું ફરધું ઘરનું કામ રાખે ને મેન તો અમારું ઘર હાચવે.
જો આપણે ચણા વાવ્યા છે 14 તારીખે અને આજ છે આપણે 23 તારીખ, એટલે આપણે 10 દિવસ થયા. આપણા ચણા દેખાવા તો માંડ્યા હતા 8મે દીએ, એટલે આપણે કાલે 9મે દીએ પાઈ દીધા અને 10 દી થઈ ગયા. એટલે કોક કોક આમ કપોટે આવી ગયા હતા લાગે, એટલે કીધું હવે આને પાઈ દઈ. એટલે ક્યાંક જમીનમાં નીકળતો હોય ચણો તો એ બાઈને એકદમ નીકળી જાય, જમીન પોલી થઈ જાય ને એટલે. અને કપોટે આવ્યા પછી આપણે પાઈ દઈ ને તો દાણા ખોટા થવાની બીક ન રહે અને દાણા પસકી ન જાય, કારણ કે જો ઉપરા ઉપર બે પાણ પાઈ દઈ ને તો સફેદ ચણો પચકી જાય, એટલે કે પાણી વધારે સડી જાય તો અહીંયા બગડી જાય, ઉગે નહીં. અને આપણા ચણા અત્યારે આમ તો સારા ઉગી ગયા, પણ માઇનોર થોડા ખપાઈ લાગે છે, કારણ કે આપણે પટ માર્યો હતો ને સાપ પાવડરનો, એની હિસાબે દાણા થોડાક વરહી નહોતા હકતા, હેઠે આમ લહરતા નહોતા. એટલે આપણે લાકડી લઈને ભેગા બેઠા હતા અને ધીમે ધીમે આમ આમ ફેરવા રાખતા હતા, પણ તેમ છતાંય માઇનોર ક્યાંક ખાલું ક્યાંક વધારે પડી ગયું છે, પણ કઈ વાંધો નહીં આવે, કારણ કે ચણા છે ને મગફળી હોય ને તો એ એટલામાં લુરખો થાય, એટલે એમાં આપણે જગ્યા રે તો નડે. પણ આમાં તો એવું છે કે કદાચ થોડા ખપાઈ રહેશે તો થોડુંક ઝાડવું મોટું થાય, અને મોટું થાય તો થોડાક આપણે વધારે ફાલ આવશે. એટલે લગભગ બનશે ત્યાં લગી બહુ વાંધો નહીં આવે, પણ હુકારો ન આવે તો.
પારવા લાગશે તો મારું તો એવું માનવું છે કે હજી સોંપી દેવાય.
હા, હજી એમ તો જો આવા કેક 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 હજી કોટા નીકળે છે, એટલે આમ તો 10-12 દી તો આ ઉગી રહેતા છે.
આ નીકળે છે જો હજી અમુક અમુક જગ્યાએ તો
જો હજી કોટા આવે છે કેક કેક બાયણે, પણ હવે એટલા બધા ના નીકળે. હવે નીકળે તો 10% જ નીકળે.
અહીં નીકળે છે.
હવે વધીને 10% નીકળે. કે દાણો ઊંડો રહી ગયો હોય, કોઈ દાણો થોડોક નબળો હોય તો એને ઉગવામાં વાર લાગે.
આમ તો સીધી આયરું જોઈને તો સરસ ઘાટા જ દેખાય છે, પણ આડેધડ જોઈ તો સેજ હપાય લાગે.
આમ જોઈને એટલે દેખાય.
એટલે આપણે હે ને અહીંયા આવીને જ જવાના, આમ આડી નજર જ નહીં કરવાની. આડી નજર કરી તો ઉપાધિ ને ઉપાધિ કરી એવું કઈ રખાય જ નહીં.
એટલે આમ તો દાણા આપણે ઘણા નાખ્યા, 70 કિલો દાણા નાખ્યા છે, કઈ ઓછાઈ નથી નાખ્યા, પણ તેમ છતાંય માયનો એવું લાગે આપણે.
નહીં વાંધો આવે, ખાલા બુરાઈ જાય, વલ થઈ જાય ને મોટો સરસ,
એટલે આનો છોડવો થાય, ઉપર ફાલ આવે, આનો મગફળીનો હેઠે આવે, આનો ઉપર આવે ને ઉપર આવે, એની હિસાબે આમ ઝાડવું મોટું થાય. અને મગફળીમાં તો શું હોય, આપણે જેવી મગફળી પાછી થોડી ખપાઈ હોય તો હાલે, કારણ કે એમાં તો છોડવો ફેલાય, એમાં આનો છોડવો ઉપર તો ફેલાય, એટલે લગભગ બહુ ડિફરન્સ નહીં આવે. મહેશ કહેતો દાદા કે અમે કે દાદર વાવ્યા હતા ને વેત વેત ને ગાળે કે છોડવા હોય ને તો મોટા છોડવા થઈ ગયા આના, એટલે બહુ કે વાંધો ન આવે કે.
તો કઈ ઉપાધિ નહીં, તો સોંપવાય નહીં.
હા.